ગીર અભયારણ્યની સ્થાપના ક્યારે કરવામાં આવી? એ ઓગણીસો ઓગણસિત્તેરમાં, બી ઓગણીસો અડસઠમાં, સી ઓગણીસો પંચોતેરમાં, ડી ઓગણીસો સિત્તેરમાં. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ઓગણીસો પંચોતેરમાં. માઢવડ અને ઘામરેજ બંદરો ક્યાં જિલ્લામાં આવેલા છે? તમારા વિકલ્પ છે A Porbandar, B Gir Somnath, C Junagadh, D Devbhumi Dwarka. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ગીર સોમનાથ. દેશનું સૌથી મોટું ખનીજ તેલ શુદ્ધિકરણનું કારખાનું ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Ankleshwar, B Jamnagar, C Bharuch, D Ahmedabad. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ અંકલેશ્વર. નીચેના માંથી કયું જોડકું ખોટું છે? તમારા વિકલ્પ છે એ સ્તંભતીર્થ ખંભાત, બી ગોહિલવાડ ભાવનગર, સી ભૃગુકચ્છ કચ્છ, ડી ડંકપુર ડાકોર. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ભૃગુકચ્છ કચ્છ. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તમારા વિકલ્પ છે એ ઓગણીસો પાંસઠ, બી ઓગણીસો છાસઠ, સી ઓગણીસો ચુમ્મોતેર, ડી ઓગણીસો પંચાણું. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ઓગણીસો ચુમ્મોતેર. પારનેરા ડુંગર ક્યાં જિલ્લામાં આવેલ છે? તમારા વિકલ્પ છે A Jamnagar, B Junagadh, C Bhavnagar, D Valsad. તમારો સાચો જવાબ છે વિકલ્પ ડી વલસાડ. કયો જિલ્લો યુકેલિપ્ટસ જિલ્લો ગણાય છે? તમારા વિકલ્પ છે A Junagadh, B Bhavnagar, C Ahmedabad, D Surat. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ભાવનગર. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ? તમારા વિકલ્પ છે એ ઓગણીસો અડતાલીસ, બી ઓગણીસો અઠ્ઠાવન, સી ઓગણીસો પાંસઠ, ડી ઓગણીસો સડસઠ. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ઓગણીસો પાંસઠ. ભુજના છેલ્લા રાજવીનું નામ શું હતું? તમારા વિકલ્પ છે A Lakhji, B Rao Pragmalji, C Madansinhji, D Siddharaj Jaysinh.
તમારો સાચો જવાબ છે વિકલ્પ સી, મદનસિંહજી.